ચારણ અને ગઢવી સમાજ પર વિવાદિત ટિપ્પણી બાદ ગીગા ભમ્મરનો વધુ એક વિડીયો આવ્યો છે સામે. હાલ આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ત્યારે આ વિડીયો વિશે જો વાત કરવામાં આવે તો ગીગા ભમ્મરે અનુસૂચિત જાતિ વિશે વાંધાજનક ટિપ્પણી કરી છે. આ બાબતમાં યુવા ભીમ સેનાના ડીડી સોલંકીએ ઉગ્ર રોષ વ્યક્ત કર્યો છે અને ડીડી સોલંકીએ જણાવ્યું છે કે આ બાબતમાં અમે ગીગા ભમ્મર પર યોગ્ય પ્રતિક્રિયાની સાથે સાથે કાયદેસર કાર્યવાહી કરીશું. મિત્રો, ગીગા ભમ્મર વિશે જ્યાં સુધી આ વિડીયો વાયરલ ન થયો હતો ત્યાં સુધી લોકોને એક જ વાતથી ભ્રમિત હતા કે માત્ર ને માત્ર કોઈ એક સમાજને ટાર્ગેટ કરી રહ્યા છે, પરંતુ જ્યારે આ વિડીયો આવ્યા બાદ અનુસૂચિત જાતિ સમાજ પણ ઉગ્ર રોષે ભરાયો છે અને ગીગા ભમ્મર સામે કાયદાકીય પ્રક્રિયા હાથ ધરવાની તજવીજ હાથ ધરી છે. યુવા ભીમસેનાના ડીડી સોલંકીએ આ બાબતમાં ઉગ્ર રોષ વ્યક્ત કરતા શું જણાવ્યું છે જાણીએ, પરંતુ એ પહેલા આપણે નિહાળીએ આ વિડીયો જેમાં ગીગા ભમ્મરે જાહેર મંચ પરથી અનુસૂચિત જાતિ સમાજ વિશે શું ટિપ્પણી કરી હતી.
અહીંયા આપણે બનાવીએ. એનીથી સારું માતાજી મેં કહ્યું ન્યા ક્યાં બેઠી? હરિજનોને મેં એ સહારો દઈને આલીનભાઈને ઓલા વાસુરભાઈને જેલમાં પૂરી દીધે છે, એસોસિટી લગાડી ખોદી નાખી. હરિજનનું આખું ગામ હરિજનનું હતું, માથું ડુંગરા
ચારણ ગઢવી સમાજ વિશે ટિપ્પણી બાદ ગીગા ભમ્મરનો વિવાદ શમ્યો નથી, ત્યારે ગીગા ભમ્મરનો એક વધુ વિડીયો સામે આવ્યો છે જેમાં અનુસૂચિત જાતિ સમાજ પર ગેરબંધારણીય અપમાનજનક શબ્દો બોલી ગીગા ભમ્મરે અપમાન કર્યો હોવાનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે. યુવા ભીમસેનાના ડીડી સોલંકી દ્વારા જણાવવામાં આવ્યું છે કે કોઈ પણ સમાજ સાથે વિરોધ નથી, પરંતુ અમારા માન સ્વમાન સાથે ચેડા કરનાર ગીગા ભમ્મર સામે અમે કાયદાકીય કાર્યવાહી કરીશું. ત્યારે નિહાળો આ સમગ્ર વિડીયો જેમાં ગીગા ભમ્મરે શું ટિપ્પણી કરી હતી અને ત્યારબાદ ડીડી સોલંકીએ શું રોષ વ્યક્ત કર્યો છે.
તો ભિખારી કોમ છે, દૂધ ખાય મારે છે. હમણાં ઓલા જેવા ખવડે ભાંગીને ગયા ટાંટિયા ઓલા જાડેજા દરબારના કોકના ટાંટિયા ભાંગીને પાછો અહીંયા કમલા એ અહીંયા કમલા છે ને ત્યાં એ આ વણાર કમળિયા જે કહેવાય વણકર, સમજી જાવ ને, એ વણકર કામળિયોને મારી વાત સાંભળો, એને ભોજા કામળિયા વખતનો હરાફ છે. સારણોને ભેહું પૂરી દીધું એ ના કેટલાય સારણ મરી ગયા, જો ખાંભ્યું છે ના હાતારને ઓલા ભંડારિયા. એ કોઈ કવિ કે હોય તો સારણમાં હોય કોઈને ભેગો કરતો માયા દેવાનો વારો આવે કદાચ, બીજો કોઈ જાય નહીં સારણ તો એને અપ્યા છે. હવે એ માણસોને આવડું આ કમલામાં તમારો ભાગ નથી, ત્યાં તો સારું કરી નાખ્યું તમે, પૈસા તમારા, હવે ભાગ નથી.
માયાભાઈ બેઠા. હા,
મેં મહી જાવ બાધો છે ને એ નાની પાણો ખોદી રહી લેતા હોય, અહીંયા આપણે બનાવીએ. એનીથી સારું માતાજી મેં કહ્યું ન્યા ક્યાં બેઠી? હરિજનોને મેં એ સહારો દઈને આલીનભાઈને ઓલા વાસુરભાઈને જેલમાં પૂરી દીધે છે, એસોસિટી લગાડી ખોદી નાખી. હરિજનનું આખું ગામ હરિજનનું હતું, માથું ડુંગરા. એ વખતે હું પ્રમુખ તાલુકાનો હતો, એટલે મેં એને હંધોને મારવા ન દીધા ને હેરાન ન થવા દીધા ને એમ કરીને ઉતારી નાખ્યું. ઓલા હરિજને કહું હવે તમને નહીં હેરાન કરે. પછી હળુ હળુ કરતા એ ફરી ધીરે શાંતિ વસ્તી. એ કે તો એ હરિજનની દેવ છે, કોઈ એમાં કઈ ન હોય કે હું બોલું એમાં જો કોઈ એમ કે એ વાત તમારી ખોટી છે તો હું એનો છે ને ગુલામ બને.
જય ભીમ, જય ભારત. ડીડી સોલંકી, યુવા ભીમ સેના. આજે સોશિયલ મીડિયાની અંદર એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોની અંદર કોઈ ગીગા ભમ્મર નામના જાહેર મંચ ઉપરથી, કોઈ સમૂહ લગ્નનો જાહેર મંચ છે, જાહેરમાં હજારો લોકોની વચ્ચે સમસ્ત અનુસૂચિત જાતિનું જાહેરમાં ગેરબંધારણીય, અપમાનજનક અને લાગણી દુભાય એવા શબ્દ બોલી, વાત બોલી જાહેરમાં અપમાન કરેલ છે. તો GUJARAT પોલીસને હું પહેલા કહેવા માંગુ છું, સરકારને કહેવા માંગુ છું કે કોઈ વ્યક્તિ, કોઈ ધર્મનો, જ્ઞાતિ જાતિનો, કોઈ સંગઠનનો વ્યક્તિ, કોઈ પાર્ટીનો વ્યક્તિ જ્યારે આવા જાહેર મંચ ઉપર કોઈ સમાજ વિરુદ્ધ બફાટ કરતો હોય, અપમાનજનક શબ્દ બોલતો હોય કે GUJARATની શાંતિ ઢોળવા માટે, બે જ્ઞાતિ જાતિ વિરુદ્ધ વૈમનસ્ય ફેલાવવા માટે આવા વાણી વિલાસ કરતા હોય, તો એના વિરુદ્ધ તાત્કાલિક ગુનો દાખલ કરવો જોઈએ અને જેલ હવાલે કરવો જોઈએ. અને આવો સો મોટો દાખલ કરી આ કેસની અંદર એટ્રોસિટી દાખલ કરી આ ગીગા ભમ્મરની જો તાત્કાલિક ધરપકડ કરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં અનુસૂચિત જાતિના લોકો રોડ ઉપર ઉતરશે. કારણ કે અમે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સંવિધાનને માનનારા લોકો છે. સાથે સાથે સમસ્ત અનુસૂચિત જાતિ સમાજને પણ હું કહેવા માંગુ છું કે જો પોલીસ ફરિયાદ દાખલ નથી કરતી કે પોલીસ પોતે સો મોટો દાખલ નથી કરતી, તો સમસ્ત અનુસૂચિત જાતિ સમાજના લોકો તાલુકા જિલ્લા વાઇઝ આ ગીગા ભમ્મર નામના વ્યક્તિ વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ અને બે જ્ઞાતિ જાતિ વિરુદ્ધ વૈમનસ્ય ફેલાવવા અને GUJARATની શાંતિ ડોળવા અને ચૂંટણી નજીક આવી રહી હોય તો આવા કાંડ કરવા વિરુદ્ધ અને કાયદેસરની આના વિરુદ્ધ કાર્યવાહી કરી ફરિયાદ દાખલ કરવી જોઈએ, બરાબર. અને આપણે કોઈ કાયદો હાથમાં નથી લેવાનો. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, જ્યોતિબા ફૂલે, કાશીરામ સાહેબ, અશોક સમ્રાટ અને તથાગત બુદ્ધના વંશજો છીએ, એટલે આપણે કાયદો હાથમાં નહીં લેશું. કોઈ સમાજ વિરુદ્ધ વાણી કે બફાટ કોઈ વિડીયો આપણે વાયરલ કરવાના નથી. પણ જે વ્યક્તિ જે મનુવાદી છે, જે જાતિવાદી છે, જે સમાજનું અપમાન કરે છે, એ સાકી નથી લેવાનું, એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની છે. એટલે જ મારું કહેવું છે, જય ભીમ, જય સંવિધાન.